સુરતમા DRI દ્વારા આંતરરાષ્ટ્રીય ડ્રગ્સ સિન્ડિકેટ સામે મોટી કાર્યવાહી કરવામાં આવી છે. ગોલ્ડન ટેમ્પલ મેલ ટ્રેનમાંથી મુસાફરી કરતી નાઇજીરિયન મહિલાને 2 કરોડ 30 લાખ રૂપિયાની કિંમતના ઘાતક નશીલા પદાર્થો સાથે ઝડપી લેવામાં આવી છે. ગોલ્ડન ટેમ્પલ મેલ ટ્રેનમાંથી ફરીદાબાદથી મુંબઈ જઈ રહેલી નાઇજીરિયન મહિલા અંગે ડીઆરઆઈ સુરત યુનિયનને ચોક્કસ પૂર્વ બાતમી મળી હતી કે તે મોટી માત્રામાં નશીલા પદાર્થો લઈ જઈ રહી છે. આ બાતમીના આધારે ડીઆરઆઈના અધિકારીઓ સુરત રેલવે સ્ટેશન પર ટ્રેનમાં ચડ્યા અને આરપીએફ તેમજ જીઆરપીની મદદથી શંકાસ્પદ મહિલાને અટકાવી હતી. મહિલાના પર્સની સંપૂર્ણ તપાસ કરતા મલ્ટીવિટામિન પેકેટમાં કુશળતાપૂર્વક છુપાયેલો નશીલા પદાર્થોનો જથ્થો મળી આવ્યો હતો, જેમાં 900 ગ્રામ જેટલો અત્યંત ઘાતક મેથામ્ફેટામાઇન અને 50 ગ્રામ કોકેઇન મળી આવ્યું હતું. જપ્ત કરાયેલા ડ્રગ્સની અંદાજિત બજાર કિંમત 2 કરોડ 30 લાખ રૂપિયાથી વધુ હોવાનું જાણવા મળ્યું. ડીઆરઆઈએ મહિલાની સ્થળ પર જ ધરપકડ કરી વધુ પૂછપરછ શરૂ કરી છે. પ્રાથમિક તપાસમાં આ સમગ્ર રેકેટ પાછળ આંતરરાષ્ટ્રીય ડ્રગ્સ સિન્ડિકેટ સક્રિય હોવાની મજબૂત શંકા વ્યક્ત કરવામાં આવી રહી છે. તપાસ એ દિશામાં પણ ચાલી રહી છે કે આ ડ્રગ્સ કોના સુધી પહોંચાડવાના હતા અને આ નેટવર્કમાં કેટલા લોકો સંડોવાયેલા છે. ભાવેશ ઉપાધ્યાય, Drashtikon News, Surat.